મોદી સાહેબ અમારે દાહોદ આવ્યા ત્યારે કહેતા હતા કે જળ સે નળમાં તમને ઘર બેઠા પાણી મળશે. પછી એમ કહેતા હતા, ચકલી ખોલો ને તેલ નીકળશે, પાણી નહીં નીકળે, તેલ નીકળશે. આપણું તેલ કાઢી નાખી બહેનો. પણ હું તો હવે આ રાજ્યના હર્ષ સંઘવી ગૃહમંત્રી છે એને કહેવા માંગુ છું, ચકલી ખોલે ને દારૂ જ નીકળે છે મારા દાહોદમાં. અમે આવેદન પત્ર આપ્યું ત્યારે એસપી સાહેબને કીધું, સાહેબ, અમારે ચકલી ખોલે ને દારૂ નીકળે છે, આપ પગલા લો. મારા વિસ્તારમાં ચાર છોકરાઓ એવા એન્જિનિયર હતા, 4 દિવસમાં ચાર છોકરાનો જીવ ગુમાયો છે, ત્યારે દુઃખ થાય છે. આજે બી એક સમાચાર મળે, મારા વિસ્તારમાં બે કોલેજિયન છોકરાઓ દારૂની ખેપમાં એક ગાડી ટક્કર મારીને ગઈ, એટલે મારા વિસ્તારમાં બે છોકરાઓ શાંત થઈ ગયા. આ શું છે? આપણે બધાએ રેડ પાડવી પડશે. આપણી જિંદગી પૂરી થઈ ગઈ. આપણા યુવાન ભાઈઓ, આપણા યુવાન છોકરાઓ, એનું આપણે બધાએ વિચારવું પડશે. એટલે આ ભાજપની સરકારને આપણે કાઢવી છે. કાઢ.